સુભાષિતમાં એક શ્લોક છે, કન્યા વરયતિ રૂપમ માતા વિતમ પિતા કુલમ. હે પ્રભુ, મારી બુદ્ધિરૂપી દીકરીને તમે બહુ ગમો છો. અને હંમેશા જો લગ્ન સમયે કન્યા શું વિચારે કે મારો પતિ કેવો રૂપારો છે, મારો પતિ કેટલો સુંદર છે, એ જ વિચારે. કન્યા વરયતિ રૂપમ, વરનું રૂપ જુએ. કન્યા વરયતિ રૂપમ માતા વિતમ. મા વિત એટલે પૈસા. માં જુએ કે મારી દીકરી જેના ઘરે દઉં છું એ સુખી તો છે ને, રહેવા માટે મકાન, ફરવા માટે ગાડી, આ બધું તો છે ને, એ કહે. એટલે ભીષ્મ કહે કે પ્રભુ, મારી દીકરીને તમે બહુ ગમો છો, એ કહે. કન્યા વરયતિ રૂપમ માતા વિતમ પિતા કુલમ. પણ બાપ શું જુએ? નો પિતા શું જુએ કે મારી દીકરી હું જ્યાં આપું છું એ કુળ કેવું છે? કુળ તો બરાબર છે ને? અરે એનું કુળ કેવું છે, એના દાદા કેવા છે, એનો બાપ કેવો છે, અરે એનો મોહાળ કેટલો, મોહાળ સુધી જુએ. બોલો, એનું મોસાળ ક્યાં છે, આ બધું જુએ છે. એના બેનભાઈ હોય એ એવું જુએ કે કેટલું ભણેલો છે, શું કરે છે, શું ધંધો કરે છે. પણ બીજા બધા લગ્નમાં આવ્યા હોય શું જુએ? એ કે જેનો દીકરો હોય એનો, જેની દીકરી હોય એનો. ઇતરા મિષ્ટાને જનાહા. બીજા બધા આવ્યા હોય કે ખાવામાં શું છે એ વાત કરો ને ભાઈ, જેનો મુહાર જ્યાં હોય ત્યાં. બીજા જે આવ્યા હોય ને એમાં કાંઈ રુચિ ના હોય. પણ કન્યાને રૂપમાં માતા જુએ કે એ કેટલો પૈસાવાળો, પિતા જુએ એનું કેવું કુળ છે, એના વંશજો કેવા છે. એટલે ભીષ્મ કહે છે કે પ્રભુ, મારી બુદ્ધિરૂપી દીકરીને તમે બહુ ગમો છો. આ ત્રિભુવનમાં તમારા જેવું કોઈ સુંદર નથી. અરે ફરવા માટે ગાડી છે, ગરુડ વાહન છે, ગરુડગામી છો, ગરુડગામી. રહેવા માટે વૈકુંઠ છે. અરે તમે મારી દીકરીનું રક્ષણ કરશો, કેમ તો કે હાથમાં ચક્ર હશે, તમે મારી દીકરીનું રક્ષણ કરશો એ કહે.
દાદા ભીષ્મ કહે છે કે હે Krishna, મને એક સમય બરાબર યાદ છે કે એક વખત દુર્યોધન એમ કહેતો હતો કે હે દાદા ભીષ્મ, તમે ખાવશો અમારું, પણ તમે પાંડવોનું હિત ઈચ્છો છો, તમે બરાબર લડતા નથી, યુદ્ધ કરતા નથી. ત્યારે મેં કીધું હતું કે હે દુર્યોધન, તને મરવાની ચિંતા હોય તો એક કામ કરજે, આજ રાત્રિના સમયે હું સંધ્યા કરવાનો પૂજાનો સમય હોય ત્યારે પત્ની ભાનુમતીને મોકલજે, એને હું વરદાન આપી દઈશ અખંડ સૌભાગ્યવતીનું, પછી તારું ક્યારે મૃત્યુ નહીં થાય. મને બરાબર યાદ છે. દુર્યોધને ભાનુમતીને કીધું, પણ ભાનુમતી કહે દાદા ઘરના છે, આજ જાઉં કે કાલ જાઉં શું ફરક પડશે? પણ આ બાજુ ભગવાન Krishna દ્રૌપદી કે આયા, હાલ બેન, અત્યારે હુવાનો સમય નથી, જો અત્યારે સુતા રહેશું તો આપણું ભાગ્ય સુઈ જશે. દ્રૌપદીએ કાંઈ શબ્દ હુંકારો કર્યો નહીં, પૂછ્યું નથી ક્યાં જવાનું છે. દાદા ભીષ્મ Krishna ને કહે છે. Krishna એ દ્રૌપદીને કીધું કે બેન, આ સાંજના સમયે હાલ દાદા ભીષ્મની કુટિયામાં જવાનું, કુટિયામાં જઈ બે હાથ જોડી પગે લાગીને બેસી જવાનું, કાંઈ બોલવાનું નથી. કેમ? તો બોલે તો ખબર પડી જાય કે આ ભાનુમતી નથી, દ્રૌપદી છે. ભગવાન એ દ્રૌપદીના ચોકીદાર બનીને, સેવક બનીને રાત્રિના સમયે હાથમાં એક ગેડીયો લીધો છે, હાથમાં એ એક ફાનસ લીધું છે. રાત્રિના સમયે એ દ્રૌપદી સાથે દાદા ભીષ્મની જ્યાં કુટિયા છે ત્યાં જાય છે. કથા વિસ્તારથી છે. દાદાએ કીધું હતું ચોકીદારોને કે આજે રાત્રિના સમયે મારી કુટિયામાં એક સ્ત્રી આવશે, એ સ્ત્રીને આવવા દેજો, બીજા કોઈને આવવા દેતા નહીં. ભગવાન Krishna સેવક બનીને ગયા છે. દ્વારપાલોએ કીધું કે બેન, તમે જઈ શકશો પણ તમને જવા નહીં મળે, તમે ઊભા રહો હોઈએ. દ્રૌપદી દાદાની કુટિયામાં ગઈ, કંઈ બોલી નહીં. દાદાને ખાલી બે હાથ જોડી નમસ્કાર કરી અને બેસી ગયા. દાદાને એમ કે ભાનુમતી આવી છે. મેં કીધું હતું દુર્યોધનને કે તારી પત્નીને મૂકજે, હું આશીર્વાદ આપી દઈશ, પછી તારો કોઈ વાળનો વાંકો નહીં થાય.
એને એમ કે ભાનુમતી દાદાને એમ, દાદા બોલી ગયા અખંડ સૌભાગ્યવતી ભવ, એવા આશીર્વાદ આપી દીધા દ્રૌપદીને. દ્રૌપદી નાચવા લાગી, કૂદવા લાગી કે વાહ દાદા, તમે શું મારા ઉપર કૃપા કરી? કે દાદા કહે, દ્રૌપદી તું ક્યાંથી? મેં તો આજ ભાનુમતીને બોલાવી હતી, તું કેમ આવી? Krishna એ ના પાડી હતી, કઈ કહેવાનું નહીં, કોણ સાથે આવ્યું એ પણ કહેવાનું નહીં. દ્રૌપદી કઈ બોલી નહીં. દાદાએ પૂછ્યું, તારી સાથે કોણ આવ્યું? દ્રૌપદી કઈ બોલે નહીં. બારે આવીને જોવે તો ભગવાન Krishna, ઓ મારા પરમાત્મા, હાથમાં ગેડીયો, એક હાથમાં ફાનસ, માથા ઉપર એ મોટો ખલાસલો બાંધેલો, આવું ભગવાનનું સ્વરૂપ. દાદા ભીષ્મ કહે છે કે હું પ્રભુ આપનું ધ્યાન કરતો હતો, ધ્યાન લાગતું નહોતું મને, અને ધ્યાનમાં મને આવો એક પુરુષ દેખાતો હતો. એ કે પ્રભુ તમે આવું રૂપ લઈને આવ્યા છો. એટલે એ બાણ સજા ઉપર સુતા સુતા કહે છે, પ્રભુ આ બધું મને યાદ છે, હું ભૂલ્યો નથી, કે બધું મને યાદ છે. એટલે મારી બુદ્ધિરૂપી દીકરી તમને જ પરણાવી છે, તમને જ આપવી છે. અને આપણી પણ બુદ્ધિ કોઈક ને કોઈક ગુરુના શરણમાં જવી જોઈએ. આ ગળામાં કોકના ને કોકના નામની માળા હોવી જોઈએ. રામ, Krishna, શિવ, કોઈ પણ ગુરુના નામની માળા હોવી જોઈએ. કેમ? તો કે એમના દૂતોને અન્યને ખબર પડે કે આ આનો આશ્રય છે, આ ભગવાન Krishna નો આશ્રય છે, આ ભગવાન રામનો આશ્રય છે. કબીર તો એમ કહે, કુત્તા મેં રામ કા મોતી મેરા નામ. હું તો રામનો કૂતરો છું, કબીર કહે, અને મોતી મારું નામ છે. મારા ગળામાં પટ્ટો છે ને, પટ્ટો માળા એ રામનો પટ્ટો છે. કેનો પટ્ટો છે? રામનો પટ્ટે. અને રામ જે બાજુ ખીચે ને એ બાજુ હું જાઉં છું. આપણે અહીંયા તો બરાબર, પણ સિટીમાં જુઓ ને, કૂતરા ફરતા હોય ને કૂતરા, તો ગળામાં પટ્ટો હોય તો મ્યુનિસિપાલિટી વાળાને ખબર પડે કે આ કોકનો આશ્રય છે, આનો કોઈક માલિક છે. પણ પટ્ટા વગરના કૂતરા હોય બધાને ઉપાડીને લઈ જાય. એમ ગળામાં કોકનો પટ્ટો રાખજો, ચાહે રામનો રાહો, ચાહે Krishna રાખો, કોકનો ને કોકનો આશ્રય બનજો. અને કોઈનો આશ્રય નહીં હોય તો આપણો કોઈ સહારો નહીં થાય.
હે પ્રભુ, મારી બુદ્ધિરૂપી કન્યા આપને પ્રણાવી પડશે. આમ કરતા કરતા દક્ષિણાયન પૂરું થયું, ઉત્તરાયણનો સમય થયો. ભગવાનના દર્શન કરતા કરતા અંતે યામતી સાગતિ, અંત સમયે જેવું બુદ્ધિ જેવું મન જેમાં જાય એ પ્રમાણે એની ગતિ થાય. એટલે ભીષ્મ કહે, પ્રભુ આપના દર્શન કરતા કરતા મારું મૃત્યુ થાય તો પ્રભુ હું આપના ધામને પામું. દક્ષિણાયન પૂરું કરી ઉત્તરાયણમાં ભીષ્મદાએ પોતાનો દેહનો ત્યાગ કર્યો છે. પોતાનું શરીર છોડી ભગવાનના ધામમાં ગયા છે. વિપદશ્રમણમ વિષ્ણુ સંપન્નારાયણ સ્મૃતિ. દાદા ભીષ્મ નારાયણ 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 કરતા કરતા ભગવાનના ધામમાં ગયા છે.